પછી હવે છે ને ગારી નાખવાનું. હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. ને જો હવે નવરા થઈ ગયા છે અને હવે અમારે ઓલી ધાણી વાવવી ને એના ફાડા કરવા બેસવાનું છે, એટલે એ ફાડા કરીએ છે હું ને ભગત બે. જો હું કંટડે કરતી હતી ને ભગત સબલામાં કરે છે. શું ભગત કહેવાનું છે? જો ફાડા છે ને આ રીતે કરીએ એટલે ફાડા થઈ જાય ને બબે, તો વાવવામાં અખતરો કરવો હેલા પડે થોડાક, નકર આખા વાવતા હતા એટલે. જોવો દોસ્તો, હવે છે ને આપણે ગોઠણે દુખતો હોય ને એની દવા બનાવવાનું આ વેલો લેવા આવ્યા છે અહીંયા આ ઢાકરીનું. એટલે આપણે છે ને એ દવા બનાવવાની છે. તેલ બનાવીએ ને ગોઠણે ભૂહે ને બહુ સારું થઈ જાય છે. મને છે ને ગોઠણ ઓસરીને કોરે ન ઉતરી શકતી એવું થઈ ગયું હતું, પણ આ દવા બનાવી બનાવીને ભૂહી ને તો એને હું મને સારું થઈ ગયું છે. તો કોઈ ગોઠણ દુખતા હોય તો આ આ ઢાકરી છે ને એનું તેલ બનાવી અને ભૂંહવાથી મટી જાય છે. એટલે હું છે ને આજે એ વેલો લેવા આવી છું અહીંયા ઝાડવામાં વાડ વાડે. જો આ એનો વેલો છે આ આ ઢાકરીનો. જો અવા પાંદડા હોય એના હવા. એટલે મેં તો છે ને અહીંયા વાવી જ દીધો છે, એટલે અહીંથી ઘણાય લઈ જાય છે બધાય. જો હવા પછી આને દવા બનાવશું ને હું આખડી બતાવે. જો આ આ ઢાકરીના આવડા જે ઓલા કાપ્યા હતા ને દાંડલા, આ ઢાકરીને વેલો એના આવડા આવડા કટકા કરી નાખ્યા. હવે આપણે અને પછી શેપી થોડા થોડા આમ જો શેપી નાખશું. જો શેપો કરી નાખીએ ને એટલે તેલમાં અસલ ના પડી જાય. થોડા થોડા શેપીને ખાંડ એમ નથી નાખ્યા, મેં થાળીમાં થાળી વાટકામાં વાટકામાં ખમ શેપી નાખું ને એટલે અસલ થઈ જાય. આ આ છે ને બહુ ગોઠણમાં બહુ સારું કામ કરે છે. ગોઠણ દુખતા હોય ને એના માટે બહુ સારું છે આ. મારે તો નકર હું હાલી જ નહોતી શકતી, પગ બેવડોય નહોતો વળતો, ઓસરીને કોર ઝાલીને ઉતરતી હતી હું. અમારે બહુ સારું થઈ ગયું અહીંયા. હું જો હવે શેકો કરી નાખ્યો. હવે શેકો કરી શેકો કરી નાખ્યો ને હવે જો હવે આટલું તેલ મૂક્યું છે અને હવે તેલમાં છે ને આ ભૂકો બધો કર્યો ને નાખી અને આમ ઢાંકી દેવાનું, એટલે તેલ ઉડે નહીં બધું. પછી હારી પેટનું ઉકરી જાય ને હાવ બધું ઓલું બળી જાય ને તા લગન રાખવાનું, પછી બનાવીને. હવે આમને ધીમે તાપે છે ને આને પાકવા દેવાનું હારી પેટનું. બધું લાલ સોર ઓલું થઈ જાય ને, નાખ્યું હોય ને એવડું, એટલે તેલ અસલનું થઈ જાય ને પ્યોર, પછી જ ઉતારવાનું. જો આવી રીતે થઈ જાય લીલું તેલ. આ તેલ જો આવું છે ને આવું આવું ઉકરી જાય ને આવું કારું થાય ને ત્યાં લગણ બારવાનું એને, અને બરી ગયું. પછી જો ઠરી ગયું પછી હવે છે ને ગારી નાખવાનું આને. પછી બધું ગારી વાટકામાં કે શીશીમાં ભરી દો તો હાલે. પછી બધું ભરી અને જો પછી એને ગોઠણ ઉપર લગાડી દેવાનું. ગોઠણ ઉપર કે ગમે ત્યાં તમને દુખતું હોય ને ત્યાં, જો આમ આવી રીતે. મને જો અહીંયા એટલામાં દુખે છે એટલે હું એટલામાં ભૂહું ને મારે બહુ સારું થઈ ગયું અહીંયા આ તેલ ભૂવા કઈડે કેડે, નકર બહુ પગ દુખતો, પણ હવે તો હવે એટલો બધો નથી દુખતો કંઈ. ભૂહું એટલે વાંધો નથી આવતો હવે, નકર તો હાલી નહોતી શકતી એવો દુખતો હતો મને.